ભાવનગરમાં નમો સખી સંગમ મેળાનું ભવ્ય આયોજન. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા તારીખ 9થી 12 દરમિયાન જવાહર મેદાન ખાતે 100થી વધુ વિવિધ વેચાણ ક્રમ સ્ટોલો ઊભા કર્યા છે. ભાવનગરના જવાહર મેદાન ખાતે તારીખ 9થી 12 માર્ચ દરમિયાન નમો સખી મેળાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપી હતી. આત્મનિર્ભરતા આજે દરેક માણસનું સપનું હોય છે. આ સપનાને પૂર્ણ કરવા સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં પંડિત દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ડીએનઆરએલએમનું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ થઈ રહ્યું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને નીમુબેન બાંભણિયા, રાજ્યમંત્રી, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકારના કાર્યક્ષેત્ર નેતૃત્વ હેઠળ મહિલા સશક્તિકરણના અભૂતપૂર્વ આયામો સર કરતા આગામી તારીખ 9 માર્ચથી 12 માર્ચ 2025 દરમિયાન જવાહર મેદાન, ભાવનગર ખાતે નમો સખી સંગમ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં ગુજરાતના તમામ જિલ્લાના મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓને વ્યાપક બજાર ઉપલબ્ધ કરાવવાના હેતુથી 100 વેચાણ ક્રમ પ્રદર્શન સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં art, craft, organic food, handloom, beadwork તેમજ કળા કારીગરી, શૃંગાર અને ખાદ્ય આઇટમનો સમાવેશ થાય છે. 9 માર્ચના રોજ સવારે 10:30 કલાકે મહિલા અધિકાર, સમાનતા અને સશક્તિકરણની થીમ સાથે નીમુબેન બાંભણિયા, રાજ્યમંત્રી, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકારના વરદ હસ્તે મેળાને ભાવનગરની જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. તેમજ સાથે યોજાનાર કાર્યક્રમમાં સ્વસહાય જૂથો સાથે જોડાઈને જિલ્લાની ગ્રામ્ય મહિલાઓ દ્વારા લખપતિ દીદી, નમો ડ્રોન દીદી અને અન્ય ઉદ્યમો થકી પ્રાપ્ત કરેલ અસાધારણ સફળતાઓની ગાથા રજૂ કરવામાં આવશે. સાથોસાથ દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત ત્રણ ગ્રામ સંગઠનોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, સ્વસહાય જૂથોને કેશ ક્રેડિટ લોનનું વિતરણ અને 40 લખપતિ દીદીને શિલ્ડ અને કીટ આપી સન્માનિત કરવામાં આવશે.
વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ 9થી 12 નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે. દેશભરમાં અત્યાર સુધી 1.25 કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે.
ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર 100 કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ 4 દિવસમાં એ સ્ટોલમાં મૂકશે. સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સશક્ત બને આર્થિક રીતે, સામાજિક રીતે, એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે, સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે. આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ, જિલ્લાના પ્રમુખ ભાઈ દિગુભાઈ, બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ, જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર, કમિશનર, ડીડીઓ, સમગ્ર તંત્ર, ડીઆરડીએ જયશ્રીબેન, અમારા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે હું રાઘવજીભાઈ અમારા કેબિનેટ મંત્રી એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.